હોળાષ્ટક આ ત્રણ રાશિઓ માટે અશુભ રહેશે, જોખમ લેવાથી બચવું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. હિન્દુ કેલેન્ડર મુજબ હોલાષ્ટકનો સમય ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની અષ્ટમીની તિથિ લઈને ફાલ્ગુન મહિનાની પૂર્ણિમા સુધીનો માનવામાં આવે છે. હોળાષ્ટક હોળીના આઠ દિવસ પહેલાં શરૂ થાય છે, એટલે કે આ સમયગાળો સામાન્ય રીતે આઠ દિવસ સુધી ચાલે છે, જેને અશુભ માનવામાં આવે છે અને ઘણી સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવે છે. હોળાષ્ટકની રાશિઓ પર અસર. જ્યોતિષના મતે વર્ષ બે હજાર પચીસનું હોળાષ્ટક કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે, પરંતુ કેટલીક રાશિઓ માટે તેને અશુભ માનવામાં આવે છે. આ વખતે હોળાષ્ટક આ ત્રણ રાશિઓ માટે નકારાત્મક સંભાવનાઓ દર્શાવે છે. આ કારણે આ ત્રણ રાશિના લોકોએ ખાસ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે આ સમયે તેમને આર્થિક અને સામાજિક પડકારનો સામનો કરવો પડી શકે છે. ચાલો જાણીએ આ ત્રણ રાશિઓ કઈ છે.
એક, મિથુન રાશિ. હોળાષ્ટક દરમિયાન મિથુન રાશિના જાતકોએ દરેક કામ સમજી વિચારીને કરવું જોઈએ. ઉતાવળમાં લીધેલા નિર્ણયો નુકસાનકારક સાબિત થઈ શકે છે. કોઈ પણ પ્રકારના વિવાદ કે લડાઈથી બચવા માટે ધીરજ અને સંયમ જાળવો. આ સમયે મનમાં ઉદ્ભવતા નકારાત્મક વિચારો પર નિયંત્રણ રાખવું જરૂરી છે. પરિવાર અને મિત્રો સાથે સૌહાર્દપૂર્ણ વાતચીત કરો અને કોઈ પણ પ્રકારની ગેરસમજ દૂર કરવાનો પ્રયાસ કરો. કોઈ પણ પ્રકારના જોખમી નાણાકીય નિર્ણયો લેવાનું ટાળો, કારણ કે આ સમયે ખોટા નિર્ણયોથી નાણાકીય નુકસાન થઈ શકે છે. બે, કર્ક રાશિ. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના લોકોને તેમના જીવનના લોકો સાથે દલીલ થઈ શકે છે. નાની નાની બાબતો પર ગુસ્સે થવાનું કે વાદ વિવાદ કરવાનું ટાળો. દાન કરવાથી આ સમયની નકારાત્મક અસર ઓછી થઈ શકે છે. ગરીબોને અન્ન કે વસ્ત્રોનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આ સમય ગાળા દરમિયાન સ્વાસ્થ્યને લઈને સાવધાન રહેવાની જરૂર છે. તણાવ અને ચિંતાથી દૂર રહો અને સ્વસ્થ આહાર લો. જો કોઈ જૂનો રોગ હોય તો તેની યોગ્ય સારવાર કરાવો અને ડૉક્ટરની સલાહ પ્રમાણે કરો. ત્રણ, કુંભ રાશિ. હોળાષ્ટક દરમિયાન કુંભ રાશિના જાતકોએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર છે. આ સમયે ચીડિયાળુપણું અને ગુસ્સો વધી શકે છે, જે પારિવારિક અને સામાજિક સંબંધોમાં તણાવ પેદા કરી શકે છે. આ સમયગાળા દરમિયાન કુંભ રાશિના લોકોને જીવનમાં અનેક પડકારોનો સામનો કરવો પડી શકે છે. આ પડકારોથી ડરવાને બદલે યોગ્ય આયોજન અને ધીરજ સાથે તેનો સામનો કરવો જોઈએ. હોળાષ્ટક દરમિયાન પૈસાની બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. આ સમયે બિનજરૂરી ખર્ચ ટાળવા જોઈએ અને રોકાણ કરતા પહેલાં અથવા મોટા વ્યવહારો કરતા પહેલાં બે વાર વિચારવું જોઈએ. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક ગુજરાતી સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ સ્ત્રોતો જેવા કે ન્યૂઝપેપર, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, જ્યોતિષીઓ, શાસ્ત્રોમાંથી લેવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તિલક ગુજરાતી સ્ટોરી ચેનલ આની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.